શામળભાઈ, દિનેશભાઈ, બંને ભાઈ મળી અને એમની માતાની જે પુણ્યતિથિની ઉજવી છે ને દેવંબાની, એ એમને કોટી કોટી ધન્યવાદ. કારણ કે માતાએ તીરથ, પિતાએ તીરથ, તીરથ શ્રેષ્ઠ બંધવા, વચને વચને ગુરુવા તીરથ ઓર તીરથ અભિયાગતા. સાહેબ, માવિતરના જેવું તીરથ ચોય ના મળે બા. માતા અને પિતા તમારું અને મારું સર્વનું અતિ ઉત્તમ તીરથ છે. અને આવા સંતે એનો પુરાવો પ્રમાણ આપ્યું છે બા. તમે ગોકુળ જાઓ, મથુરા જાઓ, જાઓ કાશી ને કેદારો, આત્મ રામ કો જાણ્યા વિના ભય ભટકી મરો ને ધામ ચારો. ના મેળ પડે બા. અને સંતે બીજું ફેર શું કીધું કે તીરથ કે ફલ, કાશી કેદાર ગમે તે જઈને આયા હોય ને, પણ તોય શું કહે છે મહાપુરુષો, તમે વિચાર તો કરો બા, કે તીરથ કે ફલ એક હે, સંત મિલે ફલ ચાર, અને ગુરુ મિલે અનંત ફળની પ્રાપ્તિ થઈ જાય બા. આવા મહાપુરુષો જેનો વેદ ન પાવે પાર. એટલે આવા કાળુરામ મહારાજ ધાનેરીથી, રઘુરામ સાહેબ, પોપટરામ મહારાજ, ચડોતરથી પધારેલા એવા રણછોડદાસ સાહેબ, વસરામભાઈ ધોનેરીથી પધારેલા સાહેબ, વસરામદાસ મહારાજ, અમારે હમણાં સત્સંગ કેવો સુંદર કર્યો તો એવા ડોક્ટર નરસિંહભાઈ સાહેબ, ધોનેરી ભક્ત મંડળ, બાદરપુરા, ડોંગિયા, દરેકે દરેકના આ સાધુ મહાપુરુષોના ચરણમાં મારા જય ગુરુ મહારાજ. આપણે તમે જુઓ, હમણાં કીધું ને કે આ બાઈ અને સાહેબ એકલાસભાઈ સાહેબે બહુ સુંદર વાત કરી. હવે એક દાડો એક વરરાજા પરણીને હેડ્યા સાહેબ, વરરાજા પરણીને હેડ્યા અને બઈને વળોમણા કર્યા ને ગોમ ઝોપે. એટલે બઈને નાની બાઈ હતી ને, એના બાપાને એના ભાને જઈને પૂછ્યું કે બાપા, આ બેન ચેમ રોવે છે, સોની નથી રહેતી અને પેલા વરરાજા રોતા નથી? એટલે પેલા ભા ન બોલ્યા. ફેર થોડીક વાર રહી પૂછ્યું કે બાપા, બેન બુન રોવે છે, ચમ સોની નથી રહેતી? આ પેલા વરરાજા તો મલકોય છે. કે ગોડી, તને ખબર ના પડે. કે ચમ? એ તો કે આજનો દાડી મને ઘડીક રોશે, પેલા જિંદગી રોશે બા.
પેલા લે એ જીભી રોહે ભલે રાત રાજી શાબા. આમ વાત સાચી છે ને બા? જો આ પશુ જે છે ને આપણા ગાય ભેંસ, એને કોઈ ચિંતા છે? એમને માલિક સોમણભાઈ અને આ બાઈ એ ઘરધણી કે હવે જુઓ એને પોણી પાવું તો ચિંતા કે ગાયને ભેંસને કોઈ છે નહીં, ઘરધણી ને તો બાઈ એને કોઈ ચિંતા નહીં સાહેબ, એને ધણી માન્યો છે. જે જે જુએ એ દો પગ દોડી તો ઉડ્યા ઉડ કે ના થાય બા, જે લાંબુ મેલવું હોય તો તેમાં શાંતિથી બેઠો છે બધો બા. એને ઉપાડ્યું તે ઉપાડ્યું તો આલી. હવે આપણે ઘણો સમય નહીં લેવો, એક ભજન બોલું અને પછી વાણીને, કારણ કે ચમ સોટા બીજા આવશે તો આપણા મહાપુરુષ જીવણદાસ સાહેબ, જીવણદાસ સાહેબ જ્યારે નગરમાંથી નીકળ્યા અને કોઈને પૂછ્યું કે જો કે ભગત છાન કોઈ ઠાઠ છે બા? ભગત છા પણ કે ઠાઠ કેટલો? એટલે જીવનદાસ સાહેબ બોલ્યા ને બા, થોડી વાર ઉભા રહ્યા, થોડીક વાર સી અને એક દરબારની રાજાની દાસી નીકળી, એટલે 16 શણગાર પહેરી રણી બની નીકળી બા. અને જીવણદાસે પૂછ્યું કે બા, આ બાઈ કોણ છે? ભલા મોણા નહીં ઓળખતા કે આ તો આપણા દરબારની દાસી છે. કે હા, કે દરબારની દાસી છે. એટલે આ ભા કે જો આપણા દરબારની દાસી હોય તો હું તો વિશ્વના નાથની દાસી છું, મારે ઠાઠ કેમ ના હોય બા? હા, હું તો વિશ્વના નાથની દાસી છું અને આપણે બધાય લાલ બન્યા બા, આપણે દાસ બન્યા અને જીવન સાહેબ દાસી બની ગયા બા. દાસી બની ગયા, દાસી જીવન. કોઈને લાલ કે રામ લખાયું નહીં બા. એટલે જ્યારે ઘોઘાવદરથી ભીમ સાહેબ આયા ને બા, અમરેલીથી ઘોઘાવદરમાં, અને એ વખત ભજન બોલતા હતા તે એ જીવન સાહેબ નીકળ્યા. એમણે 17 ગુરુ કરાય આઠમા ભીમ સાહેબ પાસે ગયા હતા બા.
18માં.
18માં. એટલે બોલ્યા કે આ કે કોણ બરાડા પાડ્યા? એટલે કે અમરેલથી બા ભીમ સાહેબ આયા છે, ના કહેવાય. એટલે જઈને કે અમારે ભજન બંધ કરી ગયો બા. આવું કહેવા જ્યાં, પણ સાહેબ અહીંયા જ્યાં એટલે થોડી મહાપુરુષની જે મોંથી પ્રગટ થઈને પેલા મોં થોડી ઉતરીને એટલે કોઈ બોલી ના જ્યાં. બેઠા એક ઘડી વાર બેઠા, કલાક બેઠા, પણ ના ન પાડી ગયા. મારા વાલા હરિભાઈ આયા ને સુરેશભાઈ આયા ને શિવોભાઈ ને અમારે વશરામભાઈ ને બધા ચાર પાંચ ગોમના અલગ અલગ ઘડી ઘડીકમાં આવીને પાંચ ગોમના પાંચ આમંત્રણ ભીમ સાહેબને આપ્યો બા. એ કે આ એક મહાપુરુષ અને પાંચ જગ્યાએ એકી દાડે ચમચમ આ ભજન ગાહે. એટલે અમારે હરિભાઈ જેવા સાહેબ જેવા બોલ્યા કે બાપુ, એકી દાડે ને એકી ટેમે પોચે ગોમમાં આ પાઠ પૂરવા હે ચમચમ? એ તો કેમ કરવા વાળો કરી જશે, તમે તાર શાંતિ રાખો ને બા. અને ભીમ સાહેબ 18માં જીવન સાહેબને જ્યારે બોધ આપ્યો ને એ વખત જીવન સાહેબે એમના ગુરુભાઈ હાથે સંદેશો મોકલ્યો. અને જેવો સંદેશો મોકલ્યો, એ મન મારું મોનતું નહીં, ઘડીકમાં રંક ઘડીકમાં રાજા, આ તો જોઈ તો જાય. હે પ્રભુ, હું તો ઘણોય વાળું છું, પણ કોઈ વાર્યું મારું રહેતું નહીં. એટલે આ હું ભીમ સાહેબને પત્ર લખીને મૂક્યું તો જીવન સાહેબે, અરે ભીમ સાહેબને મૂક્યું, જીવન સાહેબને ભીમ સાહેબ જેવું પત્ર લખે છે સાહેબ, જો સાંભળજો. એ જીવન જીવન જ્યાં રાખીએ રે જી, અને વાગે અનાહદ તુરા રે જીઓ જી. હરી જળમાય જો તો જળ રે હળે જી. અને વરસે નિરમળ નૂરા રે જીઓ જી. આ જીવન જીવન જો રાખીએ જી. આરી પોચે તત્વ ત્રણ ગુણ છે જી. અને તમે 25 લેજો વિચારી રે એવું મથન કરો એના મૂળ મારે જી. અને તત્વ લેજો તમે તારી રે, જીવન જીવન જો રાખીએ રે જી. અને વાગે અનાહદ તુરા રે, જીવન જીવન રાખીએ રે જી. અરે ગંગા રે જમના ને સરસ્વતી રે જી. અને ત્રિવેણીના ઘાટે રે જી. અરે સુરતા ધરીને કોઈ સાંભળે રે જી. અરે સુરતા રાખી કોઈ સાંભળે રે જી. એ જીવન જીવન જ્યાં રાખીએ રે જી. અને વાગે અનાહદ તુરા રે જી. અરે હણી રે કર પર એક સેજી. હે અણી રે કર પર એક સેજી. અને તમે આયણી રે અગર પર એક સેજી. અને હેરો તમે રમતાય રામા રે જી. આરની સદીન નિરખો નેનથી રે જી. અને સતગુરુ ભાષા મારે જીવન જીવન જો રાખીએ રે જી. અરે અધર જણુકારા ઓર્યા રે જી. એવા અધર જણુકારા ઓર્યા રે જી. અને કર બિનવા દેવા રે જી હોજી. આ સુરતા ધરીને કોઈ સાંભળે રે જી.
એ સુરતા રાખી કોઈ સાંભળે રે. એની ધૂન એની ગગન મોય ગાજે રે. જીવન જીવન ક્યાં રાખીએ રે જી? સુરત સુરતની સાધના રે જી. અરે સુરત સુરતની સાધના રે જી. એજી પ્રેમી જન પાવે રે જી. આ અંધારું મટે એના અંતરનું રે. એજી પસે દૂર એની નજરો આવે રે. એ જીવન જીવન ક્યો રાખીએ રે જી. અરે આરે સંદેશો સત લોકનો રે જી. અને ભીમ સાહેબે ભેજો રે જી. એ જી જીવન. અરે પ્રાતઃ લખ્યો છે ગુરુએ પ્રેમથી રે જી. અને જીવન લગની કરીને તમે લેજો રે. જીવન જીવન એ જીવન જીવન એ જીવન જીવન જો રાખીએ. સતગુરુ મહારાજે શું કીધું કે સાહેબ, આપણે બીજી વાતો નથી, પણ જો ગુરુ મહારાજના વચનોનું તમે ધ્યાન રાખો ને તો સાહેબ, આ જે બહારના જે નાદ થાય છે ને એ બંધ થઈ જાય, તારે સુરતા એમાં રાખવાની છે બા. જીવન સાહેબ, તારે તારું મન ભટકવાનું બંધ થઈ જાય બા. અને અહીંયા કર કરબીન એટલે કે કરબીન વાજે વાચા કર એટલે હાથ થાય બા. સંતોને તો બધાને ખબર જ છે બા, મારે એમ તો જો કોઈ પણ આ તો કોઈને એવું થાય, કોઈ કદાચ ન વપડ્યો કે કર એટલે શું? કર એટલે હાથ થાય બા. અને આરવી સંતોએ જે પ્રસાદ મૂક્યો છે ને એ રોય આપણે આજે વાગોળી રહ્યા છે અને વાગોળવાથી કંઈક જ્ઞાનની પ્રાપ્તિ થાય ને આપણી આધી વાધીની ઉપાધિ મટી જાય, મટી જાય ને મટી જાય. આટલું બોલી મારી વાણીને વિરામ આલું. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.